નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડુંગરની શ્રી જૈ.એન. મહેતા હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની થઈ શાનદાર ઉજવણી. પ્રાપ્ત માહિતી અનુસાર આંગણવાડી, બાલવાટિકા તેમજ ડુંગર ગામની ત્રણેય પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 અને હાઈસ્કૂલમાં ધોરણ 9 અને ધોરણ 11માં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ કીટ આપી સ્વાગત કરાયું. આવનાર મહેમાનોમાં લાયઝન અધિકારીઓમાં રૂટ અધિકારી કાર્યપાલક ઇજનેર એ.એચ. ગોહિલ, નાયબ કાર્યપાલક ઇજનેર હળિયાભાઈ, સીઆરસી જિગ્નેશભાઈ ઉપાધ્યાયે હાજરી આપી હતી. કાર્યક્રમના પ્રારંભે સૌ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય થયા બાદ સ્વાગત ગીત હાઈસ્કૂલના બહેનો દ્વારા રજૂ કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન આચાર્ય જોરુ દ્વારા કરવામાં આવ્યું, જેમાં પ્રવેશોત્સવનું મહત્વ, અન્ય શાળાઓનું સંકલન, શાળાઓ અને શિક્ષણગણની સિદ્ધિઓની રજૂઆત, આજના સમયમાં શિક્ષણની તાતી જરૂરિયાત, બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય શાળાઓ દ્વારા થઈ શકે એ બાબત પર ભાર મૂક્યો હતો. કુમાર શાળા આચાર્ય દીપકભાઈ પંડ્યા દ્વારા ગામની દરેક આંગણવાડી, બાલવાટિકા અને પ્રાથમિક શાળાની વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપવામાં આવી. ત્યારબાદ હાઈસ્કૂલમાં કાર્યરત સુરખાબ ઇકો ક્લબના સભ્ય ગાહા આસિયાબેન ધોરણ 12 દ્વારા પર્યાવરણ મહત્વ અને સંરક્ષણ બાબતે પ્રેરક સ્પીચ આપી હતી. સંયોજક પ્રવીણભાઈ ગોહિલ દ્વારા હાઈસ્કૂલની વિવિધ સહ અભ્યાસો અને સુરખાબની Eco Clubs for Mission Life programme અંતર્ગત પર્યાવરણ તારીખ 15 જૂનથી 22 જૂન સુધી વિવિધ મુદ્દાઓ પર સંરક્ષણ બાબતોની માહિતી અપાઈ હતી અને તેમાં ભાગ લેનાર દરેક બહેનોને ઇનામ આપવામાં આવ્યું. પ્રાસંગિક ઉદ્બોધન લાયઝન અધિકારી જિગ્નેશભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે પ્રવેશોત્સવનું મહત્વ, જરૂરિયાત, શિક્ષણ વ્યાપ વિશે સમજ આપવામાં આવી હતી. ડુંગર પોલીસ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓમાં જાગૃતિ માટે પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું. ડુંગર પોલીસ કોન્સ્ટેબલ આલાભાઈ ડેર દ્વારા સમાજ સુરક્ષા અને બાળમજૂરી અંગે કાયદાકીય બાબતોની સમજ આપવામાં આવી હતી. અગ્રણી જયેશભાઈ વાણિયાએ વૃક્ષનું મહત્વ સમજાવ્યું. ગ્લોબલ વોર્મિંગને અટકાવવા દરેકે વધુને વધુ વૃક્ષ વાવવાની અપીલ કરી હતી અને છેલ્લે આભાર દર્શન ખાચરભાઈ દ્વારા શાળાની સિદ્ધિઓ, પરંપરા, ઉપસ્થિત રહેલા તમામ મહાનુભાવોને કિંમતી સમય આપવા બદલ અંતઃકરણથી આભાર વ્યક્ત કરાયો હતો. અંતે વંદે માતરમ રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું અને શાળાના મેદાનમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અસલમ ગાહા, રાજુલા.